પાકિસ્તાનની જેલમાં બંધ વધુ એક ભારતીય માછીમારનું મોત થયું છે. કોડીનારના દુદાના ગામના માછીમારનું પાકિસ્તાનની જેલમાં મોત થયાના વોટ્સએપના માધ્યમથી માહિતી મળી છે. ત્યારે 5 દીકરી અને એક પુત્રના પિતાના મોત થતાં પરિવારજનોમાં આફ ફાટ્યું છે. પરિવારજનોએ મૃતદેહના માદરે વતન લાવવા માંગ કરી છે. ત્યારે પાકિસ્તાન જેમાં અનેક ભારતીય માછીમારો સબડી રહ્યા છે, જેમાં પણ ગીર સોમનાથના લગભગ 70% માછીમારો છે અને પાકિસ્તાનના જેલમાં એક પછી એક માછીમારોના મોતનો સિલસિલો તે અટકવાનું નામ નથી લઈ રહ્યો. ત્યારે વધુ એક માછીમારે પાકિસ્તાનની જેલમાં દમ તોડ્યો છે. કોડીનાર તાલુકાના દુદાણા ગામે રહેતા અને હાલ પાકિસ્તાન જેલમાં સજા ભોગવી રહેલા ભૂપતભાઈ જીવાભાઈ વાળાનું અવસાન થયું છે, જેના કારણે તેના પરિવારમાં માતમ છવાયું છે.
ગામનો યુવાન માછીમારોનો ધંધો દરિયામાં કરતો, પિતાના પરિવારના ગુજરાન માટે એને પાકિસ્તાન નેવી દ્વારા 2 વર્ષથી પકડી અને પાકિસ્તાનની જેલમાં હતો. ત્યાં બિચારાને ભોજન પૂરું ન મળતાને કારણે, આમાંય બીમારને કારણે હમણાં 9 તારીખે ઘરનાને પરિવારજનોને જાણ થઈ કે ભાઈ, તમારો પરિવારનો સભ્ય છે એ અહીંયા જેલની અંદર મૃત્યુ પામ્યો. એક ચિઠ્ઠી આવી, એમાં વાવડ મળ્યા કે ભૂપતભાઈનું અહીંયા અવસાન થયું છે. તો અમે સરકારશ્રીને એવી નમ્ર વિનંતી કરીએ છીએ કે અમારો સ્વજન તો આ લોકોના કુટુંબનો પરિવાર તો કમાવાવાળો વયો ગયો, પણ એની લાશ છે એ 2-2 મહિના સુધી ઘરે ન આવે તો સરકાર સિવાય એમાં યોગ્ય કામગીરી કરી અને એના પરિવારને વહેલી તકે એની લાશ મળે, ડેડ બોડી મળે તો એની અંત્યેષ્ટિ થઈ શકે અને એના પરિવાર છે એનું છેલ્લું મુખ તો જોઈ શકે. આમાં 2-2 મહિના વયા જાય તો લાશ છે એ વિકૃત થઈ જાય. અમે ભૂપેન્દ્રભાઈ પટેલને અને આપણા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને નમ્ર વિનંતી કરીએ, આપણા માછીમારી મંત્રી પરસોત્તમ સોલંકી સાહેબને પણ નમ્ર વિનંતી કરીએ કે આપણા ગુજરાતના જે કોઈ પણ માછીમારો પાકિસ્તાનની જેલમાં હોય એને વહેલી તકે છોડવા જોઈએ અને કોઈનું મૃત્યુ થાય તો એનું ડેડ બોડી છે એના પરિજનોને 2-3 દિવસમાં મળી જવી જોઈએ કે જેથી કરીને એની ઉત્તર ક્રિયા થઈ શકે.